અમદાવાદમાં કોરોના વાયરસના કેસમાં ફરી એકવાર ચિંતાજનક વધારો જોવા મળે છે કે છેલ્લા 24 કલાકમાં શહેરમાં 20 નવા કેસ નોંધાયા છે, જેના કારણે હાલમાં એક્ટિવ કેસની સંખ્યા 31 સુધી પહોંચી ગઈ છે. ગુજરાતમાં કોરોના કુલ 80% કેસમાં એકલા અમદાવાદથી નોંધાયા છે કે જે રાજ્યમાં વિકટ સ્થિતિમાં દર્શાવે છે કે મહિનામાં અત્યાર સુધીમાં 38 દર્દીઓ કોરોના પોઝિટિવ નોંધાયા છે, જેમાંથી 31 હજુ સારવાર હેઠળ છે કે ઝડપી થવા વધારો આરોગ્ય વિભાગમાં નાગરિક ચિંતા વધારી દીધી, જેમાં સરકારી અધિકારીઓને સ્પષ્ટ કર્યું છે કે હાલ ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી રાખવી અગત્યની જરૂર છે. ઝોનલ વિસ્તારમાં કે કેન્સરનું વિતરણ. અમદાવાદમાં ઉત્તર પશ્ચિમ ઝોનમાંથી સૌથી જે 10 કેસ નોંધાયા, જેમાં ગોતા, ચાંદલોડિયા અને બોડેલી અને જેમાંથી થલતેજ જેવા વિસ્તારોમાં સમાવેશ થાય છે. કે પશ્ચિમ ઝોનમાં જે દક્ષિણ ઝોનમાં 77 કેસ નોંધાયા છે, જેમાંથી નવરંગપુરામાં વાસણ, રાણીપુર, વટવા જેમાંથી 2 વર્ષની બાળકીથી લઈને 84 વર્ષના વૃદ્ધ વચ્ચે દર્દીઓનો સમાવેશ થાય છે. જે વાયરસનો ફેલાવો વિવિધ અને જે જૂથો વચ્ચે જે કોઈ કોરોના બેક્ટેરિયા અંગે કોઈપણ કોરોના વધતા જતા કેસમાં અમદાવાદની સરકારી હોસ્પિટલમાં વ્યાપક તૈયારી શરૂ કરવામાં આવી છે. જે એસવીપી હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલમાં જે આઇસોલેશનમાં વોર્ડમાંથી કરવામાં આવેલા, જે 1200 બેડમાંથી વ્યવસ્થા કરવામાં આવી છે, જે 20,000 લીટરની અને ઓક્સિજનમાં ટેન્ક સ્ટેન્ડ બાય અને રાખવામાં આવે છે કે 20 વર્ષથી યુવક જેના શ્વાસમાં તકલીફ હોય ફરિયાદમાં હાલ સોલા સિવિલ હોસ્પિટલમાં થઈ સારવાર થઈ રહી છે. હોસ્પિટલમાં સારવાર હેઠળમાં જે અન્ય દર્દીઓ હોય કે આ આઇસોલેશનમાં સારવાર લઈ રહ્યા છે.